નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત ક્રાઇમ બુલેટિન દૈનિક ન્યૂઝપેપરના તંત્રી શ્રી રાકેશભાઈ વેકરિયા તથા વેકરિયા પરિવાર દ્વારા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે ધજા ચડાવી. આજરોજ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે તારીખ છ ઓગસ્ટના રોજ અમદાવાદથી દૈનિક પ્રકાશિત થતું ગુજરાત ક્રાઇમ બુલેટિન ન્યૂઝપેપરના તંત્રી શ્રી રાકેશભાઈ વેકરિયા તથા વેકરિયા પરિવાર દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રસંગે પ્રથમ જ્યોતિર્લિંગથી સોમનાથ મહાદેવના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ માસમાં ધજા ચડાવવામાં આવી. આ અવસરે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ વેરાવળ પાટણ સોમનાથના સનાતન હિન્દુ સેવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, કડવા પાટીદાર સમાજના પટેલ રસિકભાઈ પટેલ સહિતના ગુજરાત ક્રાઇમ બુલેટિન ન્યૂઝપેપરના તંત્રી શ્રી રાકેશભાઈ વેકરિયા તથા વેકરિયા પરિવાર તેમજ રાકેશભાઈના મિત્ર મંડળ સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને સોમનાથ મહાદેવને શીશ નમાવી વંદન કરીને ધજા ચડાવીને ધન્યતા અનુભવી. રિપોર્ટર પ્રકાશભાઈ કારાણી, વેરાવળ, સોમનાથ.